તો મિત્રો, અમે જો બધાય સહપરિવાર ભેળા થઈને બેઠા આજ હાતીમ છે, આખા બધાય અમે ભેળા થયા આજ. તમને હું કીના ભેરો રા?
નાથો હરદાન ભાઈ ભેગો રે.
બધાય ભેરો, પણ એ કહે ને કે અમે નોખા નહીં હતી.
ખાતા ને
હાલો મિત્રો, ખાવા બધાય.
હા, એ તો આખું ઘર આવે જાય, એમાં કામ એવું કાપે ના ભલે.
એટલે તમે ખાતા રહ્યો આવા જો.
મિત્રો, આખું ઘર મૂકવા જાય મેરું. આ રામ રામ દાઈ કી દાઈ, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો આ છે હાકીમ, હાકીમની બધાની શુભકામના. હાકીમ કરવા હાલો કા કંજી પતો કા કોઈ ને. તો મિત્રો, હું તો જુગાર રમતો નથી, પેલા બહુ રમતો હતો. એ જો, એ જો, કેની આપ્યા? ઘણી આપ્યા. ઉપર હું તમને મિત્રો દેખાડો.
અમે બધાને આપ્યા.
તમને બધા એને કેટલા
આ તને આપ્યા.
મનથી એટલે
ઓ તે તો
એ તો
જભના મહેમાન હેતમું કરવા આવ્યા.
મહેમાન કરવા પૂગે ગયા. લઈ જા, લઈ જા, ગણવા દે તમને. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ઓહો, આ તો સાદા છે. તો કેણી આપ્યા?
નથી. મારે આપી.
થેપડા તારી આપ્યા તો એ કઈ કોકરો બોકરો કર્યો કે જુગાર રમવો જ નહીં કર્યો?
અમારી દુધામાં.
હે, જુગાર જ રમવાનો છે?
અરે હાઈજી કે હુવા નહીં કે.
હમ તો હાલો મિત્રો, જુગાર રમવા. ગંજી પતો નતો. હાલ હાલ, આપણે પંચી પંચી રમી નાખી જા. તો મિત્રો, આજ તો હાતીમ છે ને, ટાટી હાતીમ કહેવાતી હોય કે ગરમ ઊની હાતીમ કહેવાતી હોય એ પાછું મને ખબર નથી. અમારામાં હાતીમ પારે એટલે આ શું રાંધવા બાંધવાનું નહીં 2 દી સુધી. હાતીમ આઠીમ તો લગભગ કામસણી બનાવતા હોય છે, પણ હાતીમને તો કંઈ કરવાનું નહીં, ટાઢું જ ખાવાનું બધું. આમાં તો ભીહું નહીં, ટાઢું જ ખાવાનું. કાલુનું આજનું કાલે બધું ભેરું વાટ લીધું મિત્રો. તો મિત્રો, ત્રણેય બીનું આવ્યું, બે ફૂયું આવ્યું, મારા બાપુ અને મેં આખો સહપરિવાર બધા ભેરા થઈ ગયા, કોઈ બારોબર ને. આપણે લોક જો મેળ આવ્યો તો બનાવ્યો સહપરિવારનો આખો, નહીં મેળ આવ્યો તો નહીં બનાવીએ મિત્રો. એટલે મુરી ફૂઈ બાકી છે, મુરી ફૂઈ આવે, લીર ફૂઈ આવતી આ કાલે આવે ગઈ, હીરા આવે ગઈ, ભાવું તાસ છે, વની આવે ગઈ. ઓહ, મારી માં એ કઈ ગજી પતો હોય કે મારા ફેરો ફેરવો. મિત્રો, અમારે છે ને હાતીમ આઠીમનો જુગારનો બહુ શોખ, બહુ શોખ એટલે અતિ શોખ જુગાર. હાતીમ ને આઠીમ કાયમ નહીં, હાતીમ આઠીમ તો જુગાર. ઓહો હો મિત્રો, આપણી માંડવી જો, માંડવીના પાટલા ભટકે ગયા. રાતડે આથી હારી છે, રાતડે કટકીનું કટકી છે ને એ ત્યાં ઓહો ક્વોલિટી માંડવી ના જઈ નહીં થાય કે ઓહો આવી માંડવી મજા આવે જાય મિત્રો.
તો મિત્રો, કાલુના વ્લોગની અંદર ઘણા ભાઈઓની કોમેન્ટ છે કે તમે ભેંસની ખરીદી કેટલાની કરી? ને એક ભાઈની કોમેન્ટ એવી છે, પણ ભેંસ ક્યાંથી લીધી, કે એક નંબર ભેંસ છે ભાઈ. તો ભાઈ, આપણે ખરીદી કરેલી છે એક 17ની ને મારે અહીં પોગી છે 1.22માં. સારું, હા, 1.22માં મારે અહીં પહોંચતી થઈ મારે ઘેર. એટલે ભીંસ મને મોંઘી પડી, એટલે મોંઘી નથી પડી, અટાણે ભીહોના ભાવ ને એટલે પૂછાતા મિત્રો. તો ભીંસ જો બેઠી હશે, કંઈ વ્યાજીમ બ્યાજીમ નથી, ઉ માથે બેઠી હો મિત્રો. ભીંસ આપણી ઉ માથે બેઠી, તમે જોવે હગો, આપણી ભીંસ ઉ ઉપર બેઠી. તો હું કામ કહેતો તો મારે મારે કોમેન્ટ મિત્રો હું વાંચે પાછો રિપ્લાય આપવા હતા ને તો હું પાછો ભૂલે જાય. હા, 8000 રાજદાણ રાજમોતી કેટલાનું આવે, કેટલા કિલો આવે? 40 કિલો આવે ભાઈ, ને 1100 રૂપિયાની એક ગુણ આવે. ને એ ગુણ છે ને હું છે ને આપણે કીણી કીણી ખવડાવું, એક આપણી જર્સીને આપા, આપણી દેશી ગાયને આપા અને કુંઢીની વગરીને ત્યાં ખોરકી પૈસા નીકળ્યા. ને એક ભાઈને એ પણ કોમેન્ટ હતી કે તમે કે ઢેલ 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 ઢેલ, મારો બાપ ઢેલ ને કે ડોકમાં બાંધો. મિત્રો, આ છે ને ઢોળાવે ઢોળાવે ને મણી હાવ થકવે નાખે, એવા હાટું થઈ નહીં એને મારે મોવડો નાખવો પડ્યો, નકર મારે મોવડો નહોતો નાખવો, ડોકમાં બાંધી બહુ રૂપાળી લાગે મિત્રો. આની જો કાંડું ને આની ડોક હાવ બોળી લાગે ને આપણે આ લઈ આવ્યા ને એ ભીંની ડોક બોળી લાગે, એટલે બે કાંડા બનાવવા પડી છે. પણ જે મારા પાસે દોરી છે ને એ મિત્રો મને ગમતી નથી. મેં મારો એક દોસ્તાર છે ભરવા, એને મેં કીધું કે ભાઈ મને તો દોરી લેવાને મોકલાય, પણ એમાં કામ થાય એ બિચારો લેવે તો ખરો, પણ પાછી મારા બાપોને આવતા હોય ને તો કોઈ ટાઈમ સેટ ન હોય, એટલે દોરી ન ફૂગે. નકર એ દોરીના કાંડા છે ને, જો હું તમને દેખાડે એ કાંડા, દીવા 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 દીવા, હા આ કાંડું છે, એને અહીંયા જ દેખાડે. આપણે ભાદર પાસે જઈએ. આ કાંડું છે ને, આ કાંડું અહીં રે, આ કાંડું છે ને તો એ દોરીનું છે. આવી દોરી મને હજુ સુધીમાં જડી જ ને. આ જે આ કાંડાને જે આ દોરીનું જે કાંડું રૂપારું લાગે ને એ હું બીજી દોરીનું કાંડું મિત્રો રૂપારું નથી લાગતું. ને એક આ દોરીનું કાંડું રૂપારું લાગે, મઘોડી પાસે મઘોડીને બાંધેલ છે ને એ. પણ હાટે મિત્રો આ દેખાય નહીં, આ ઝીણું છે, એટલે જો એ મોકલાવીએ ને તો કાંડા ભાંગી, નકર આઈને લગભગ મળી શકે બોડા રીહે. નકર તો મિત્રો આગળ એને હું ડોકમાં કરી નાખા. પછી આપણે વાસડાની મિત્રો મોવડો બાંધવો પડ્યો કે હે ના ઢોળે ઢોળે ને કાંઈ ના કામ મૂકે, પછી થાકે જવાય, એના કરતાં મોવડા નાખી દેવાય. પછી આની મિત્રો મોવડો નાખ્યો.
તાતા એ વહ છે ને પછી ખોટા ભાઠા મારવા પડે, મુકાવે જાય એટલે મને થોડે ખીજ એટલે ધોકાવે. પછી એના કરતા ભાઠા મારવા એના કરતા મોવડો નાખી દેવો સારો. તો મિત્રો ફાઇનલ છે ને તમે કહો ના ઈ રામ આપણે આનું રાખવાનું છે. તો તમે આગળના આ બ્લોગમાં કોમેન્ટ કરી દીજો, જેટલી જાજી કોમેન્ટ થાય અને જે નામ વધારે છે ને એ નામ આપણે રાખ્યું. પણ મિત્રો મણી ગમી ને તો, મણી ગમી ને તો આપણે રાખ્યું. તો તમે કોમેન્ટ મિત્રો ખાસ કરી દીજો. આપણે છે ને તમારી કોમેન્ટમાંથી આપણે આનું નામ રાખવાનું છે ભીંનું. એક ભાઈની કોમેન્ટ આવી કે રાહી નામ રાખો. ભાઈ તમારું વાત હાસી છે, રાહી. આપણે જોઈએ આગળ આગળ કાં કાં નામની કોમેન્ટો આવે એ પ્રમાણે આપણે આનું નામ રાખીએ. તો મિત્રો દુબરી બહુ છે, હાથ હાથના કરકા છે. એક ભાઈની મને કોમેન્ટ આવી કે તમારી ભીંસના હાથ હાથના કરકા છે, 80,000ની ભીંસ છે, નામ છે. મેં કીધું એ ગમે એ હોય, આપણા પાસે 6 મહિના રીહે એટલી એ કમ્પ્લીટ થઈ જવાની છે. આપણે કુંઢીને હારમાં ઉભવાની છે, કુંઢીને હાર્યો હાર ઉભવાની છે આ ભીંસ. જો આ ભીંસ પણ આની કરકાશ દેખાય. આ ભગરી હું લઈવો ને મિત્રો, આ ભગરી, આ ભગરી તો કોઈની દીઠી ન ગમે. અહીં પાટો મારીએ ને તો પડે જતી હતી. તમારે લાખીમાં અડધા બાપો નાથા બાપો કે ભના આ ભીંસ લેવે ને તારે હમણાં પૂછવું તો ખરું. મેં કોઈને પૂછ્યું નહોતું, એની લઈ લીધી હતી. ને મને કે તારે મને દેખાડી હતી ફોનમાં, પણ એ પૂછવું તું બાપા. મેં કીધું મને કંઈ પૂછ્યું જ ન. મેં કીધું આ ભગરી કાં હોય એની લઈ લીધી. ને અટાણે જો મિત્રો મારે તો રંગ છે એના ઉપર, એના ઉપર મારે રંગ છે આ ભેંસ ઉપર. તો મિત્રો આપણે તો જુગાર રમતા ને તો કામ કરી આટા માર્યું. પોરબંદર મેરો છે, હાથી માથી ચાર દી કે મને મેરો કરવાનો હોય શોખ નહીં, માધુપરનો મેરો કરવાનો શોખ. પોરબંદર તો વિશાલ મને કહેતો હતો કે મને તું આવી છે તો આપણે મેરો કરવા જઈશું. જો મેળ આવીએ એમ ત્યાંથી કોઈ ખથવારો થાય તો મેરો કરવા જઈશું, નકર મેરો કરવા જવાનો કંઈ પ્લાન છે નહીં. પોરબંદરનો મેરો થાય પણ માધુપર જેવી મજા ન હોય. ઈ ગામને સાઈડ ના નહીં થાય કે માધુપર પોરબંદર જેવો મેરો ન થાય, ને આપણે એ થાય કે આપણે માધુપર જેવો પોરબંદર મેરો ન થાય. એટલે જી જી બાર ગાય બોડી બદલાય એવું થાય. તો જાય તો બ્લોગ બનાવીશું, નકર પછી ગોર્યું.
પછી આમ કાઢ્યું.
હલો મિત્રો, એટલે કડા નાખવાનો વેત ન આવે. હાલ કડા વગરની બાંધી ભીહું નહીં.
મેં ઓલાને આખા એની પીવરાવ લીધા ને આ ભીંસ એના સરવાનો હાંગરો કરતી હતી નાથી ઘડીક બારોબાર કાઢી સરવા તે એમાં ઘુમરા મારે સરે તા કામ પણ કે પગ મોકરો થાય. ઓલા તમારા ભામ તાકી સરેનો મારી ગઈ કાઢી. અમારે કાંઈ બીડકાતા છે નહીં, કાંઈ ગૌસર છે નહીં, તે સારવા જાય. આગળ ગૌસર હોય તો સવારમાં મારી ભીહોરામાં છૂટાઈ ગયો હોય. ના આમાં સરે ના ના એમાં કાં છે છોડવામાં કીપા ના. મિત્રો અઠાણ ગાયો ઘા પકડાઈ લીધું, ખાલી ઘુમરો મારે ને બારબાર ભાગી ને તો એને આફડી એકલી એના ડેલામાં અમારા ડેલામાં ભરે ગઈ ને એને ખીલે આવે ને તો મારે થોડીક ઊભી રાખવી પડી, ને કઈ કાયમ એને આ ખીલે આવે ને જ ઊભે જાય. તો મિત્રો અમે જો બધાય સહપરિવાર ભેળા થઈને બેઠા આજ હાતીમ છે, આખા બધાય અમે ભેળા થયા આજ. તમને હે ને હું વ્લોગમાં તમે ઘણી ફેરે કોમેન્ટ હોય તમારી કે તું કીણા ભેરો રહે, મણી કહેતા હોય કે તું કીણા ભેરો રહે, તું કીણા ભેરો રહે. આજ તમને હું કહેતા કે હું કીણા ભેરો રા. તો જો લો બધા હે ને જો બધાય બેઠા ને જો આ હેઠી બેઠી ને આ મારી માં છે, આ મારી માં છે, આ મારી માં છે, આ ત્રણેય મારી, આ બે મોટી માં ને આ મારી માં. આ જો મારી ફૂઈ બેઠી મોટી, એ માં ઝીણકી ફૂઈ બેઠી, લીરી ફૂઈ. પછી આકોરા હે મારી બીન, આકોરા હીરા, આકોરા વની. નીંદર આવે કે તાવ આવે. ને આ બે છે અમારા ભાણેજડા, ને એક આ ને એક આ છે અમારા બાપાના ભાણેજડા છે. આ હરદાપો, આ જઈએ, એ જઈએ, એ જઈએ. ને આ અમારો બાપો બેઠા.
આ મારો ભાઈ.
તો એમ છે ને હું તમને આપણે આણે જ પૂછે કે હું કીણા ભેરો ના, તમે બધા કહો કે હું કીણા ભેરો. આ લે નિલેશ તારે ગો, એ એની તો હાથીમાં આવે ગઈ. એ આપણે કોઈ નથી આવી, આની હાથીમાં આવે ગઈ. એ મોરી ફૂઈ હું કીણા ભેરો ના?
નાથો હરદાન ભાઈયા ભેગો રે.
બધાય ભેરો, પણ એ કહે ને કે અમે નોખા નહીં હતી.
નોખા તો ને બધા ભેરો રે એટલે નોખા નો
આપણે અમે બધા એને કે ભેરા રહીએ, સંયુક્ત કુટુંબ રહીએ એટલે અમે કોઈ કોઈ ભેરા. હા
કુટુંબ જ ભેરો રે.
હા હા બસ એ કહો તમે બધા તો ખબર પડે કાં.
ત્રણેય ભાઈઓ ભેગા રે, એના બધાય છોકરા, એનો પરિવાર આખો બધાય ભેગા એક ભણે બહેન.
હા એક નાથ બાપો ને રણજીત નેતા છે કાંઈ
હા, એ બે બાપ દીકરો ને બહાર નીકળેગા.
ને હા, એવડો મોટો પરિવાર છે, બે જણા ને નકર આખા આવે ગા. હાસી ભાભી ને તો ભૂલે જાય હતો કોની આ. મિત્રો, મારી ભાભી ને તો હાઈતીમ કરવા ગઈ, હાઈતીમ હાઈતીમ કરવા. હું તો જાય તા ખરી ને, આપણી દીકરીઓ આવે તો આ બીજા જાય ને, બરોબર ને? જો હીરા આવી, ભાવ વની આવી ને ભાવબેન ને હે ને ઘણા એની કોમેન્ટ આવતી, ભાવબેન ના કાંઈ રે. અમારે હે ને આ ભાવબેન ને નર્સની નોકરી છે ને માધુપર, અમારે આ ઢોકળું થાય તો એટલે એ ઘેડમાં હારે છે, તો નાથી આવવાની થોડીક તબલ પડે. તો હર્ષદભાઈ અહીં ભણે છે ને ભાવબેન અહીંથી નોકરી કરે છે. એ ભગવાન હારું. તો મિત્રો, અમારો આવો પરિવાર છે, એકદમ જબર મોટો પરિવાર છે ને હપીલો પરિવાર, કેમ બધા હપેન રીએ ભેળા થઈ.
Like, share, subscribe કરો.
હર્ષદભાઈ, કંઈ કેવું તમારે? સબસ્ક્રાઇબ ને કોમેન્ટ. ઓકે. હિતાભાઈ, તમારે કંઈ કેવું?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો બના મામાના વિડીયોને.
ઓકે.
હાલો બધા હાથમાંનું ટાટું ખાવા. ટાટું જ ને હાથમાં.
અરે કિસ્સા તો કોઈ ખીચડી આપો, ખીચડી આપો, ખીચડી આપો રે.
હા, કેવી જોઈએ?
બધાયની ટાઢી હાઈટીમ ચાલુ છે. કઈ બને
મારી માં બોલતા હી કે
અમારે હતો બિન તો એકલા બે ગયા.
માં ઈ નો લે લેવાય, ધીરે ધીરે અહીં ઉતારે.
બધાને ધીરે ધીરે જ ઉતારે હને.
તરત લાગે ફટ જગન નો આવે.
હા, એ તો આખું ઘર આવે જાય, એમાં કામ એવું કાપે નાખા ભલે.
એ તો તમે ખાતા રહ્યો, આ બાજુ ન જોવો, તમે ચાલુ રાખો.
મારા બાપુ તો લીલેશ પોઝ આપે હો મિત્રો.
હા,
હે, મારા બાપુ નિલેશ પોઝ આપે.
જોઈએ તો તારે
એવા લાલ શાકમાં મારજા.
લે લે ને.
હર્ષદ ક્યાં લે કર કર
હમ. હર્ષદ એટલે હર્ષદ હો.
દહીં ખીચડી ખાવા કઈ.
તમારે જોઈએ સાહેબ? આ ખાટી હે બહુ.
હાલો મિત્રો, ખાવા બધાય. મિત્રો, આણો તો ઉપાડો સીવો ન તીવો છે બે મોહિયાયુનો.
હતા આ ને હસવા તો જો આ દુધિયા ટી શર્ટ વાળો હસતો તો ગમે એ હોય ને માને જાય. ઓલો તો કોઈ વાત નહીં બીતો તો જો બાતે હતી. તો મિત્રો, હું પીવરાવા ભીહું ને હતીમ છે આજ. જો ભીહું ઓલીની આજ તો ફેરી સડાવી દીધી. હેલે ભદડ્યું. હમણાં ગાયું તો શિયારી શિયાર બે ગાયું ને બે વાછડી તો ધારિયામાં છે. ભગરી ભગરી તા જો લૂઠી હાંડ ફાટે ને ધવાડે ગઈ. લે, કાલે આ ઓલીને બાંધી હતી નવી ભીંની, ત્યાં હેઠી ઉતરે જતી હતી, બેહતી નથી. મેં આ છે ને સ્પેશિયલ ભગરીને ખીલે ગાડલામાં બાંધી દીધું બે તો. હો બાપો લે, જોતા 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 મોરી ફઈ છે ને વહી જાય કે એને છે ને ગાય દોવા દે ને રાત ને રોકાતી. મોરી ફઈને છે ને બધા આવજો કેવા જાય. અને મેં મિત્રો ભીહું ફેરવ્યું. કોણ મારા બાપો જાય મૂકવા? કા મિત્રો, આખું ઘર મૂકવા જાય મોરી. ટ્રાફિક. <laughs> તો મિત્રો, હું જઈએ ને જીવો ને અજીત ની જઈએ હે. લે
લે ભનિયા.
અમે અહીં બહાર ગામ જઈએ. ના ના, જઈએ તો માથું પડી. તો હું જઈએ, અજીત, જીવો, નર્મદા બાપુ ને આપણે માધુપુર જઈએ. ઓહો, સાવિના મને પડે નહીં. પોપટ કાકા, મન મારું મુંજાય. હાલો ચા પીવા. હાલો મિત્રો, ચા પીવા. તો કાં અમારો બીજો કઈ ધંધો છે? અમે દી આખો બેહુનો કરીએ, હાજી વિડિયાનું કરીએ.
તો છે ને આ સાનો મારું કાપ
આ જોવે તો ને ધંધો કરીને.
એ રોકડી ના લે. કાં આવ્યા રાતના કઈ ગઈ?
હા, આવ્યા હતા.